અમદાવાદની સરકારી હોસ્પિટલમાં દર્દીઓને સારવાર નહીં, હેરાનગતિ મળી રહી છે. મણિનગર વિસ્તારમાં આવેલી એલજી હોસ્પિટલમાં VTVએ જ્યારે દર્દીઓની પરિસ્થિતિ અને સરકારી હોસ્પિટલની કામગીરી વિશે જાણવાનો પ્રયાસ કર્યો તો કંઈક આવું સાંભળવા મળ્યું.
અહીંયા ડૉક્ટરને શોધવા પડે છે, ડૉક્ટર મળતા નથી, ડૉક્ટરને બોલાવવા પડે છે. બોલાવ્યા પછી એમને કહેવામાં આવે કે ભાઈ, આ ઇમરજન્સી છે, જુઓ જરા. તે આપણને કહે છે કે હું પેલું કામ કરું છું તો આ કામ કેવી રીતે કરું?
મારા મમ્મીને એડમિટ કર્યા હતા અહીંયા કણ, એટલે કે એડમિટ કરવાની ના પાડી અને એક્સરે પડાવવાનું કીધું તો કે જાતે લઈને જાઓ. હું મારી જાતે વ્હીલચેરની અંદર લઈને ગયો 13 નંબરની અંદર એક્સરે પાડવામાં, અને બધી પ્રોસેસરી મારે જાતે કરવી પડી હતી.
अभी तक का वहाँ लिफ्ट के पास पड़ी हूँ, बेंच पे कोई नहीं अंदर लग रहा ना डॉक्टर हाथ। 108 में आई हूँ घर से।
તબીબો ઓછા અને દર્દીઓ વધારે. કેસ કઢાવવા માટે ઓપીડીમાં કલાકો સુધી ઊભા રહેવાની નોબત. દર્દીઓના સગાઓનું કહેવું છે કે આ હોસ્પિટલમાં જરૂરી ઇલાજ પણ કરવામાં આવતો નથી, જેથી ના છૂટકે ખાનગી હોસ્પિટલના પગથિયા ચડવા પડે છે. ઉપરાંત કોર્પોરેશનની દેખરેખ હેઠળ ચાલતી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને મફત દવા આપવાના દાવા તો કરાય છે, પણ દવાઓ હોતી જ નથી, જેથી ખાનગી મેડિકલમાંથી ખરીદવી પડે છે.
સ્ટ્રેચર ઉપર ને ઘડીક વ્હીલચેર ઉપર ને ઘડીક ખુરશી ઉપર ને ઘડીક પલંગ ઉપર, કલાકની અંદર કમસે કમ 15થી 20 વાર એમના આમ તેમ આમ તેમ કરવા પડ્યા. એમની આંખો નથી ખુલતી અને હોઠને બધા સુકાઈ ગયેલા. ડૉક્ટરે ટ્રીટમેન્ટ લેવાની જગ્યાએ એક્સરે પડાવવાનું કહ્યું. એ એક્સરે પણ અમે પડાવડાયો તો એમણે મને જોઈને એમ કહ્યું કે ભાઈ, નોર્મલ છે, દવા તમને થોડી લખી આપું છું. અહીંયાની જે દવા આપી એનાથી ખાસ એટલી કંઈ અસર જણાતી નથી. પછી એમણે બહારની પણ દવા લખી આપી. બહારની દવા હું સામે મેડિકલ સ્ટોર ઉપરથી લાવ્યો છું.
મારા બાબાનો વાગ્યું છે, 4 ટાંકા આવેલા છે. તો અંદર સાહેબે કીધું કે નીચે 4 નંબરની બારી પરથી તમે દવા લઈ આવો. 4 નંબરની બારી પર લેવા ગયો તો કે આ દવા નથી, તો બહારથી મારે લાવવી પડી. 63 રૂપિયાની બાટલી આવી.
કોઈક પ્રકારની થિયરી આ સરકારી હોસ્પિટલોમાં ચાલી રહી છે જે આમ જનતા જોઈ શકતી નથી અને જોવે છે, અને જો એ ઉગ્ર વિરોધ કરે છે તો બધા એક માના દીકરાઓ તરત હડતાલનું હથિયાર આપી દે છે, દર્દીઓ અંદર આવી દે છે. એટલે દર્દીઓ જે પરિસ્થિતિ એ લોકોનો સામનો કરવાનો હોય છે એ કરી શકતા નથી. આખરે ન છૂટકે ઘણા તો મોતના મોખમાં ધકેલાય આ પરિસ્થિતિમાં, ગરીબ પરિસ્થિતિમાં.
એલજી હોસ્પિટલમાં વાહન પાર્કિંગના નામે પણ ઉઘાડી લૂંટ ચાલી રહી છે. દર્દીઓના સગાઓનું કહેવું છે કે સવારથી મોડી રાત સુધીમાં એક વ્યક્તિ દર્દીને 5 વખત મળવા આવે તો દરેક વખતે વાહન પાર્કિંગના 10 રૂપિયા ફી ભરવી પડે છે.
અમે દિવસમાં 5 વાર આવીએ, અમે ગરીબ છે ને 50 રૂપિયા રોજના જતા રહે છે પાર્કિંગમાં અમારે.
એલજી હોસ્પિટલમાં થયેલી હેરાનગતિ અને ખરાબ અનુભવોના લીધે ગરીબ પરિવારો સરકારી હોસ્પિટલમાં જવાને બદલે દેવું કરીને ખાનગી હોસ્પિટલમાં જવાનો નિર્ણય લઈ રહ્યા છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.